કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચ. તેમાં મિત્રો જોરદાર રાકેશ બારોટ ન્યૂ સોંગ વરસાદના છાંટા આયા સ્ટેટસ જોયું એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે alight motion એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો વિડીયોને પૂરો જોજો અને થોડો સપોર્ટ કરજો. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડ્યું છે, તો વીડિયો છેલ્લે સુધી જોજો. તો ફૂલ પ્રોજેક્ટ માટે ગૂગલ ઓપન કરી લેવાનું આપણે. મિત્રો ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દેવાનું આપણે અને સર્ચમાં લખી લઈશું ઠાકોર એડિટર અને સર્ચ કરી લેવાનું આપણે ઠાકોર એડિટર. આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું. ટચ કરશો એટલે સર્ચ થઈને ઉપર આવી જશે મિત્રો. ઉપર પણ લખેલું હશે ઠાકોર એડિટર, નીચે પણ લખેલું હશે અને લોગો જોઈ લેવાનો. લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં હશે મિત્રો. આના પર ટચ કરી દઈશું. ટચ કરશો એટલે નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. થોડી રાહ જોવાની રહેશે આપણે. મિત્રો સર્ચ થઈને આ રીતે આવી જશે, નવું પેજ ઓપન થઈ જશે અને અહીંયા સર્ચનું ઓપ્શન દેખાય, સર્ચ પર ટચ કરી સર્ચમાં કોડ લખવાનો રહેશે આપણે. તો સર્ચ પર ટચ કરી દઈશું. કોડ મિત્રો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલો જ છે, ત્યાંથી લઈ લેવાનો તમારો કોડ. અહીંયા સર્ચ કોડ લખીશું મિત્રો આપણે. કોડ લખીશું ત્રણ જીરો નવ ચાર ત્રીસ ચોરાણું લખી સર્ચ પર ટચ કરી દેવાનું આપણે. ટચ કરશું એટલે સર્ચ થઈને પહેલું આર્ટિકલ આવી જાય મિત્રો, એ આર્ટિકલ પર ટચ કરી દેવાનું. આ રીતે આવી જશે, ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે એડ આવશે, એડને અહીંથી સ્કીપ કરી લઈશું. સ્કીપ કરશો એટલે આર્ટિકલ ઓપન થઈ જશે આપણું. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે તમને અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલું દેખાતું હશે. આ ફૂલ પ્રોજેક્ટ પર ટચ કરી અલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ alight motion open કરી તમને આગળનું એડિટિંગ શીખવાડું મિત્રો. તો અહીંથી બેક જાઉં છું.
મિત્રો, અલાઇટ મોશન ઓપન થઈ જાય, તમને અહીંયા પ્રોજેક્ટનો ઓપ્શન દેખાય, એના પર ટચ કરી દેવાનું. આપણે ટચ કરશો એટલે તમારા બધા પ્રોજેક્ટ દેખાશે મિત્રો. મિત્રો, ફૂલ પ્રોજેક્ટ આપણે ગૂગલ પર જે ઇમ્પોર્ટ કરે એ ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનો. ખાલી ફોટો ચેન્જ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે મિત્રો. આ રીતે મિત્રો આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે. ફોટા ખાલી ચેન્જ કરશો એટલે તમારું સ્ટેટસ રેડી થઈ જશે. અને ટેક્સ્ટ લિરિક્સમાં ફોન્ટ ના આવે તો ફોન્ટ ટેલિગ્રામ પર આપેલો છે મિત્રો, ત્યાંથી ડાઉનલોડ કરી અલાઇટ મોશનમાં ઇમ્પોર્ટ કરી લેવાનો. તો અહીંયા ફોટા ચેન્જ કરવા માટે પહેલાં અહીંયા બેકગ્રાઉન્ડવાળો ફોટો ચેન્જ કરવા માટે ફોટા પર ટચ કરી દેવાનું. નીચેથી બીજા નંબરનો મિત્રો સોંગની ઉપરવાળો એના પર ટચ કરી દઈશું. કલર એન્ડ ફિલ પર જવાનું. આ નંબર વાઇઝ લાઇન પર ટચ કરી તમારે જે ફોલ્ડર પર જે ફોટો એડ કરવાનો એ ફોટો લઈ લેવાનો અને એડ કરી લેવાનો. બેક જઈશું. હવે મિત્રો આ ફોટો ચેન્જ કરવા માટે અહીંયા નીચે લખેલું છે ગ્રુપ એન્ડ માસ્ક વન લખેલું છે મિત્રો, એના પર ટચ કરી દઈશું. કલર એન્ડ અહીંયા એડિટ ગ્રુપ પર જવાનું. આ રીતે ખસેડશું એટલે ફોટા દેખાશે મિત્રો. અહીંયા બીજા નંબરનો ફોટો આપેલો છે, એના પર ટચ કરી દઈશું. કલર એન્ડ ફિલ પર જવાનું. આ નંબર વાઇઝ લાઇન પર ટચ કરી તમારે જે ફોટો એડ કરવાનો હોય એ ફોટો લઈ લેવાનો. આ રીતે ફોટા ચેન્જ કરી લેવાના. બેક જઈશું. લોગો ચેન્જ કરવા માટે અહીંયા લખેલું હશે મિત્રો Thakor Technical પાંચ, એના પર ટચ કરી એડિટ ટેક્સ્ટ પર જઈ નામ કટ કરી અને તમારું નામ લખી લેશો એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે. હવે મિત્રો ઉપર આવશો એટલે તમને અહીંયા પાર્ટિકલ ઓફ છે, તો મિત્રો એના પર આંખના બટન પર ટચ કરી ઓન કરી લેવાનું. ઓન કરશો એટલે આપણું સ્ટેટસ રેડી થઈ જશે. પાર્ટિકલ મિત્રો વરસાદ પડે એ રીતનું આપણું પાર્ટિકલ છે મિત્રો, જોઈ શકો છો વિડીયોમાં. આ રીતે આપણું સ્ટેટસ રેડી થઈ જાય એટલે અહીંયા ઉપર તીરવાળા ઓપ્શન પર ટચ કરી દેવાનું અને એક્સપોર્ટ પર ટચ કરશો એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.